નમસ્તે મારા વહાલા મિત્રો, આજે હું તમારી સમક્ષ એક એવી વાત લઈને આવી છું જે તમારા ભાગ્યના બંધ દરવાજા ખોલવાની ચાવી બની શકે છે. શું તમે ક્યારેય વિચાર્યું છે કે આપણે દર વર્ષે મકરસંક્રાંતિ ઉજવીએ છીએ, દાન પુણ્ય કરીએ છીએ, પણ છતાં જીવનમાં જે પરિવર્તન આવવું જોઈએ તે કેમ નથી આવતું? આજે હું તમને એક એવા ગુપ્ત દાન વિશે જણાવવા જઈ રહી છું જેનો ઉલ્લેખ આપણા પ્રાચીન ગ્રંથોમાં અત્યંત ગુપ્ત રાખવામાં આવ્યો છે. આ દાન વિશે કોઈને કહેવાનું નથી, કોઈને બતાવવાનું નથી, માત્ર સાચા હૃદયથી અર્પણ કરવાનું છે. જો તમે આ રહસ્ય જાણી લીધું અને આ મકર સંક્રાંતિ પર તેનો અમલ કર્યો, તો વિશ્વાસ રાખજો કે આવનારું આખું વર્ષ તમારી માટે સુખ, સમૃદ્ધિ અને શાંતિ લઈને આવશે. આ વિડિયો ખૂબ જ લાંબો અને ઊંડો છે, પણ જો તમે એક પણ સેકન્ડ મિસ કરી તો કદાચ તમે એ વિધિનો અસલી સાર ગુમાવી દેશો જે તમારા જીવનમાં ચમત્કાર કરી શકે છે. એટલે અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. મકર સંક્રાંતિ એ માત્ર પતંગ ચગાવવાનો તહેવાર નથી, પણ તે સૂર્યનારાયણના ઉત્તરાયણ થવાનો પવિત્ર કાળ છે. શાસ્ત્રોમાં ઉત્તરાયણને દેવતાઓનો દિવસ માનવામાં આવે છે. આ સમયે બ્રહ્માંડમાં સકારાત્મક ઉર્જાનો પ્રવાહ એટલો તેજ હોય છે કે તમે જે પણ કર્મ કરો છો તેનું ફળ અનેક ગણું વધી જાય છે. દાનનો મહિમા તો આપણે સૌ જાણીએ છીએ, પણ શું તમે જાણો છો કે ગુપ્ત દાન એટલે શું? જ્યારે તમે કોઈને કંઈક આપો છો અને તમારા મનમાં એવી ભાવના હોય કે મેં દાન કર્યું, ત્યારે ત્યાં અહંકાર જન્મે છે અને અહંકાર હંમેશા પુણ્યને ખાઈ જાય છે. પરંતુ જ્યારે તમારી જમણી હથેળી શું આપી રહી છે તેની ખબર તમારી ડાબી હથેળીને પણ નથી હોતી, ત્યારે તે દાન સીધું ઈશ્વરના દરબારમાં સ્વીકારાય છે. આ ગુપ્ત દાન એ તમારા પાપ કર્મોનું પ્રાયશ્ચિત છે અને આવનારા સંકટો સામેનું સુરક્ષા કવચ છે. હવે આપણે એ ઊંડા રહસ્ય તરફ જઈએ કે આ મકર સંક્રાંતિ પર તમારે કયું ગુપ્ત દાન કરવાનું છે. આ માટે તમારે કોઈ મોટું મંદિર શોધવાની જરૂર નથી કે કોઈ મોટા પંડિત પાસે જવાની જરૂર નથી. તમારે જરૂર છે માત્ર શુદ્ધ ભાવની. મકર સંક્રાંતિના દિવસે સૂર્યોદય પહેલા જાગીને સ્નાન કરી સ્વચ્છ વસ્ત્રો ધારણ કરવા. ત્યારબાદ એક લાલ રંગના સુતરાઉ કાપડમાં પાંચ મુઠ્ઠી કાળા તલ, એક આખો ગોળનો ટુકડો, પાંચ લવિંગ, પાંચ એલચી અને એક ચાંદીનો અથવા તાંબાનો સિક્કો મૂકવો. આ પોટલીને રેશમી દોરીથી બાંધી દેવી. આ પોટલી બનાવતી વખતે તમારા મનમાં સતત સૂર્ય ગાયત્રી મંત્ર અથવા ઓમ સૂર્યાય નમઃનો જાપ ચાલવો જોઈએ. આ પોટલીને તમારા ઘરના મંદિરમાં રાખી દેવી અને આખો દિવસ કોઈને પણ તેના વિશે કહેવું નહીં. ઘરના સભ્યોને પણ ખબર ન પડવી જોઈએ કે તમે કંઈક વિશેષ તૈયાર કર્યું છે. સાંજનો સમય જ્યારે સૂર્યાસ્ત થવાની તૈયારી હોય, જ્યારે આકાશ કેસરી રંગનું હોય, ત્યારે આ પોટલી લઈને તમારે ઘરની બહાર નીકળવું. તમારે એવી જગ્યા શોધવાની છે જ્યાં કોઈની અવરજવર ઓછી હોય, કોઈ જૂનું પીપળાનું ઝાડ હોય, કોઈ વહેતી નદીનો કિનારો હોય, અથવા તો કોઈ એવો ગરીબ પરિવાર જે ખરેખર મુશ્કેલીમાં હોય પણ માગી શકતો ન હોય. આ પોટલીને ત્યાં ચૂપચાપ મૂકી દેવી. જો તમે કોઈ ગરીબના ઘરે મૂકો છો તો એવી રીતે મૂકવી કે તેમને ખબર ન પડે કે કોણે મૂકી છે. આ દાન કર્યા પછી મનમાં માત્ર એટલું જ બોલવું કે હે સૂર્યદેવ, મારું આ અર્પણ સ્વીકારજો અને મારા જીવનના અંધકારને દૂર કરજો. ત્યાંથી નીકળ્યા પછી પાછળ વળીને જોવું નહીં અને રસ્તામાં કોઈની સાથે વાત પણ ન કરવી. આ મૌન અને આ ગુપ્તતા જ આ દાનની અસલી શક્તિ છે.
મિત્રો, આ પૃથ્વી પર ઉર્જાનો નિયમ છે કે જે વસ્તુ તમે છુપાવીને અને નિઃસ્વાર્થ ભાવે આપો છો, તે બ્રહ્માંડ તમને લાખો ગણી કરીને પરત આપે છે. મકરસંક્રાંતિ પર તલ અને ગોળનું દાન સામાન્ય છે, પણ આ વિધિપૂર્વકનું ગુપ્ત દાન તમારા પિતૃદોષને પણ શાંત કરે છે. ઘણીવાર આપણને ખબર નથી હોતી કે આપણા જીવનમાં આવતી મુશ્કેલીઓ પાછળ આપણા પૂર્વજોની અતૃપ્ત ઈચ્છાઓ હોઈ શકે છે. જ્યારે તમે આ રીતે અજ્ઞાત થઈને દાન કરો છો, ત્યારે પિતૃઓ અત્યંત પ્રસન્ન થાય છે અને તમને આશીર્વાદ આપે છે. આ આશીર્વાદ જ તમારા બાળકોની પ્રગતિમાં અને ઘરમાં રહેલી કલેશની સ્થિતિને દૂર કરવામાં મદદરૂપ થાય છે. આધ્યાત્મિક દ્રષ્ટિએ જોઈએ તો મકર સંક્રાંતિ એ આત્મચિંતનનો સમય છે. જેમ સૂર્ય પોતાની દિશા બદલે છે, તેમ આપણે પણ આપણા વિચારોની દિશા બદલવાની જરૂર છે. ઘણી સ્ત્રીઓ મને પૂછતી હોય છે કે શું અમે આ દાન અમારા પિયર પક્ષ માટે કરી શકીએ? ચોક્કસ, દાનનો કોઈ સીમાડો હોતો નથી. જો તમે કોઈ જરૂરિયાતમંદ વિધવા બહેન કે કોઈ અનાથ બાળકને ખબર પડ્યા વગર કપડાં કે ભોજન પહોંચાડો છો, તો તે પણ મકર સંક્રાંતિનું સૌથી મોટું ગુપ્ત દાન છે. યાદ રાખજો, જે દાનનો ઢંઢેરો પીટાય છે તે માત્ર ધરતી પર જ રહે છે, પણ જે દાન શાંતિથી કરાય છે તે આકાશ સુધી પહોંચે છે. આજના જમાનામાં જ્યાં લોકો સોશિયલ મીડિયા પર દાનના ફોટા મૂકે છે, ત્યાં તમે જો આ ગુપ્ત માર્ગ અપનાવશો તો તમે ઈશ્વરની સૌથી નજીક હશો. આ વિડિયો દ્વારા મારો પ્રયાસ માત્ર તમને માહિતી આપવાનો નથી, પણ તમારા જીવનમાં એક આધ્યાત્મિક ચેતના જગાડવાનો છે. તમે કલ્પના કરો કે એક નાનકડી પોટલી, જેમાં તલ અને ગોળ છે, તે કઈ રીતે તમારા નસીબને બદલી શકે? વિજ્ઞાન કહે છે કે તલ અને ગોળમાં સૂર્યની ઉર્જા સંગ્રહિત હોય છે. જ્યારે આ ઉર્જા તમારા શ્રદ્ધાના ભાવો સાથે ભળે છે, ત્યારે તે એક શક્તિશાળી ચુંબકીય ક્ષેત્ર બનાવે છે, જે સકારાત્મકતાને આકર્ષે છે. આ સંક્રાંતિ એટલે પરિવર્તનનો કાળ. જે રીતે પતંગની દોરી તમારા હાથમાં હોય છે, તેવી જ રીતે તમારા જીવનની દોરી પણ આ કર્મો દ્વારા તમારા હાથમાં આવી શકે છે. જીવનમાં આવતી આર્થિક તંગી, બીમારીઓ કે માનસિક તણાવ, આ બધું જ અશુભ કર્મોનું પરિણામ છે. આ ગુપ્તદાન એ અશુભ કર્મોને બાળવાની જ્વાળા છે. વિડીયોના આ તબક્કે હું તમને એ પણ જણાવવા માંગુ છું કે દાન કરતી વખતે મનમાં કોઈ અહંકાર ન આવવા દેવો કે હું કોઈની મદદ કરું છું. હંમેશા એવું વિચારવું કે ઈશ્વરે મને આ યોગ્ય ગણી છે કે હું કોઈના કામમાં આવી શકું. આ નમ્રતા જ તમારા પુણ્યનું રક્ષણ કરશે. મકર સંક્રાંતિની રાત્રે જ્યારે તમે સુવા જાઓ ત્યારે તમારા મનને એકદમ શાંત રાખજો અને સૂર્યનારાયણનું ધ્યાન કરજો. તમને અનુભવાશે કે તમારા હૃદયમાં એક નવી શાંતિ પ્રસરી રહી છે. આ એ વાતનો પુરાવો છે કે તમારું દાન સ્વીકારાઈ ગયું છે. આ પ્રક્રિયા માત્ર એક દિવસની નથી, પણ આ એક શરૂઆત છે તમારા જીવનને ઉમદા બનાવવાની. જેમ જેમ સમય વીતશે તેમ તમે જોશો કે અટકેલા કામો આપોઆપ પૂરા થવા લાગશે, ઘરમાં આવક વધશે અને સૌથી અગત્યનું, તમારા મનની અશાંતિ દૂર થશે. આ બધું જ પેલા ગુપ્ત દાનની અસર હશે. આ રહસ્ય મેં તમારી સાથે એટલે શેર કર્યું છે, કારણ કે હું ઈચ્છું છું કે આપણા સમાજમાં ફરીથી એ પ્રાચીન મૂલ્યો સ્થાપિત થાય, જ્યાં દાન એ માત્ર દેખાડો નહીં, પણ એક પવિત્ર કર્તવ્ય હતું. આ મકર સંક્રાંતિને માત્ર પતંગોના આકાશમાં ન ખોવાઈ જવા દેતા, પણ તમારા અંતરાત્માના આકાશમાં પણ એક પુણ્યનો પતંગ ચગાવજો, જે સીધો પરમાત્મા સુધી પહોંચે.
જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય અને તમે પણ આ વર્ષે આવું કોઈ ગુપ્ત દાન કરવાના હોવ, તો કમેન્ટમાં જય સૂર્યનારાયણ જરૂર લખજો. તમારા મનમાં કોઈ પ્રશ્ન હોય કે તમે કોઈ અનુભવ શેર કરવા માંગતા હોવ, તો પણ તમે લખી શકો છો. તમારી એક કોમેન્ટ મને આવા જ બીજા આધ્યાત્મિક રહસ્યો તમારી સામે લાવવા માટે પ્રેરણા આપશે. આ વિડીયોને તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરવાનું ન ભૂલતા, કારણ કે બીજાને સાચો માર્ગ બતાવવો એ પણ એક પ્રકારનું દાન જ છે.